વિધાનસભા સત્રના બીજા દિવસે નશાબંધી સુધારા વિધેયક સર્વાનુમતે પસાર થયું. બિલમાં સુધારા સાથે દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલા વાહનોની હરાજી કરવામાં આવશે અને હરાજી કરવાની સત્તા નાયબ પોલીસ અધિક્ષકને સોંપાશે. દારૂની હેરાફેરીના ગુનામાં પકડાયેલા વાહનો પોલીસ સ્ટેશન અને પ્લોટમાં ભેગા કરાયા છે. હવે પોલીસ મથકોમાં થયેલો વાહનોનો ઢગલો દૂર થશે. છેલ્લા 2 વર્ષમાં 7500 વાહનો ભેગા થયા છે, જેમાં 250 જેટલી મોંઘીદાટ કારની પણ હરાજી થશે. આ કાયદો આવવાથી બુટલેગરો જપ્ત થયેલા વાહનો પરત મેળવી શકશે નહીં. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે આ ઐતિહાસિક સુધારો છે.
2 વર્ષમાં 7500 જેટલા વાહનો આવા ભેગા થયા છે. એટલે સૌથી પહેલાં 2 વર્ષના આ 7500 વાહનો અને એની પહેલાંના વાહનો એ મુક્ત કરવાના છે અને એની સાથે સાથે જે નવા વાહનો પકડાશે, ખાસ કરીને 250થી વધારે તો મોંઘી ગાંઠ લક્ઝરિયસ કારો, એટલે કે જેની રકમ કમસે કમ 50 કરોડથી વધારે રકમ એની અંદર આપણે રાજ્ય સરકારને મળશે અને રાજ્યના નાગરિકોને તે વ્યવસ્થાઓની અંદર આવનારા દિવસોમાં ઉપયોગમાં આવશે.
તો નશીલા દ્રવ્યોની હેરાફેરીમાં પકડાયેલા વાહનોની હવે હરાજી કરવામાં આવશે. હરાજીની સત્તા નાયબ પોલીસ અધિક્ષકને સોંપાઈ છે. સાથે જ હરાજી બાદ જો નિર્દોષ સાબિત થાય તો 5% વ્યાજ સાથે રકમ પરત કરવામાં આવશે અને આ કાયદો આવવાથી બુટલેગરો જપ્ત થયેલા વાહનો પરત નહીં મેળવી શકે. ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે આ ઐતિહાસિક સુધારો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, જે કાયદો આવ્યો છે, હવે આ કાયદો આવવાથી બુટલેગરો જપ્ત થયેલા વાહનો પરત નહીં મેળવી શકે, શું વિગતો?
કૃષ્ણા, આ કાયદો ના બે પાસા છે, કારણ કે જેટલું ફૂલ ગુલાબી દેખાય છે એટલું છે નહીં. સરકાર એનું શ્રેય લઈ શકે છે, કારણ કે સરકારે જે પ્રમાણે કીધું કે તેમની પાસે જે આંકડા આવ્યા છે, લગભગ 2,24,042 વાહનો એમની પાસે અત્યારે પડ્યા છે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં, જેની અંદર 7,000 વાહનો તો ભંગારની સ્થિતિમાં છે ને 250થી 300 વાહનો જે લક્ઝરિયસ કાર છે એની વાત કહેવામાં આવી છે. જોગવાઈ તમે સાંભળશો તમને લાગશે કે 20 લીટર કે તેથી વધુ જો મળે કોઈની પાસે તો જ આ કાયદો અમલી થવાનું છે. એટલે કે જે નાના નાના લોકો કે જે નબીરાઓ કે જે એવા લોકો જે પોલીસવાળા ઘણી વખત તમે તો છાટકા બનેલા હોય છે, એટલે દારૂ મળે તો જ, એ તમે યાદ રાખો, દારૂ પીને જો હું કદાચ સવારી કરતો હોઉં, ક્યાંક કોઈને ઠોકું, પકડાવું, તેમાં કોઈ કાયદો લાગુ પડશે નહીં. એક બે બોટલ મારી પાસે પકડાય, એટલે કે 19 બોટલ સુધી, 19 લીટર સુધી મારી પાસે જો વિદેશી દારૂ પકડાય તો મારા ઉપર આ કાયદો લાગુ પડશે નહીં, માત્ર પોતાની રીતે. અને બીજી એક વાત, આ ડિસાઇડ કોણ કરશે કે 20 લીટર કોઈની પાસે પડ્યું છે કે નહીં? કારણ કે પોલીસનો ટ્રેક રેકોર્ડ આપણને ખબર જ છે, બીજાની પાસેથી લાવીને બી દારૂ તમારી ગાડીમાં મૂકી દેશે તો તમે શું કરશો? પોલીસને જેને ફસાવવું જ છે, જેનું વાહન જપ્ત કરાવવું જ છે, એ કંઈ પણ જોશો. 2 દિવસ પહેલા તમે જોતા હશો, એક સીસીટીવી આવ્યા હતા, એક વકીલ ઊભા હતા અને પોલીસે એને લાતમ ગુસ્સા ચાલુ કરી દીધું. એટલે સવાલ એ છે કે કાયદો બનાવવો અઘરું નથી અને હજુ તો આ પ્રથમ સ્ટેજ છે. તમને કહું, સરકારે એની અંદર જોગવાઈ બી કરી છે કે જો કોઈ 10, 15, 20 વર્ષે નિર્દોષ છૂટે સુપ્રીમ કોર્ટમાંથી તો અમે 5% વ્યાજ સાથે પૈસા આપીશું અથવા તો એ પ્રકારની વસ્તુ આપીશું. પણ સવાલ એ છે કે વાહનો સાથે અને અલગ અલગ પ્રકારના પેજ છે. સમજો, કોઈ વાહન કોઈ વ્યક્તિ કોઈની પાસેથી ભાડે લઈને જાય છે અને એને એશ્યોરન્સ આપે છે કે હું આની અંદર કોઈ બીજી વસ્તુ લઈ જવાનું છું અને એની અંદર એ દારૂ સ્મગલ કરે અને એ પકડાય તો એવા કન્ડિશનમાં શું થઈ શકે? સાથે અલગ અલગ રસ્તામાં જે રીતે વાહનો ઘણી વખત કોઈની ચોરાઈ જાય છે અને એ વ્યક્તિ સમજો હજુ રાત્રે એની ફરિયાદ કરવાની જાય અને પોલીસ કઈ રીતે ફરિયાદ લે છે એ તમને ખબર છે અને મને ખબર છે. 24થી 48 કલાક કોઈ પણ ફરિયાદીને ટલ્લાવે છે, કારણ કે અનુભવ છે મારો પોતાનો વ્યક્તિગત રીતે કે 24 કલાક રાહ જુઓ અને એ અરસામાં એનું વાહન ચોરાય અને કોઈ વસ્તુ થાય તો એના માટે શું જે તે પોલીસ સ્ટેશન કે એ વ્યક્તિ જવાબદાર હશે કે એને તમે સસ્પેન્ડ કરશો? તો નહીં. એટલે અત્યારે તો માત્ર આપ્યું છે, અત્યારે રાજ્યપાલ પાસે જશે અને પછી રાષ્ટ્રપતિ પાસે જશે, ત્યાંથી બધી વસ્તુ આવશે. મને ખબર છે જ્યારે નરેન્દ્ર મોદી અહીંયા સીએમ હતા ત્યારે એમણે કાયદો બનાવ્યો હતો. નંબર 1, 100% મતદાન સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીઓમાં અને એની સાથે 50% મહિલા અનામત એમણે જોડી દીધું હતું. પણ કેન્દ્રની અંદર આવું કોઈ પ્રકારનું જોગવાઈ હતી જ નહીં કે કોઈને 100% તમે ફરજ પાડી શકો. એટલે વારંવાર એ વસ્તુ જે છે ત્યાંથી રિટર્ન થતી હતી અને નરેન્દ્ર મોદી હંમેશા આરોપ લગાવતા હતા કે કેન્દ્ર સરકાર તેમની વાતો કે તેમની જે કાયદાઓ છે સ્વીકારતી નથી. એટલે આવા જ પ્રકારનો આ કાયદો છે. આપણે એવું ઠીક છે, એમની એ જે માનસિકતા કહો કે એમની દાનત સારી હોઈ શકે છે, પણ આ અધકચરું લાગે છે આ કાયદો. તમે જુઓ, કારણ કે પ્રોપર લોકોને જ્ઞાન સુધી તમે જ્ઞાન નહીં આપો, કારણ કે તમે કેટલાક લોકોને બચાવવાનો પ્રયત્ન કરો છો જે નાના નાના લોકો છે. કારણ કે તમારે જો જોગવાઈ જ કરવું હોય તો તમારે કરવી જોઈતી હતી કે જો એક ટીપું દારૂ પણ તમારામાંથી પકડાશે. પણ તમને ખબર છે કે દારૂબંધી ખાલી નામ માત્રની છે. દર વર્ષો કરોડ રૂપિયાનું દારૂ તમારી પોલીસ પોતે પકડે છે અને કેટલું પીવાય છે ખબર નહીં. અને તમને ખબર છે બાજુમાં ગાંધીનગરમાં તમે ગેફ સિટીમાં દારૂ પીવાની લોકો માટે વ્યવસ્થા કરી આપી છે. એટલે સ્વાભાવિક છે કે લોકો પાસે દારૂની બોટલ પકડાવાની છે અને એટલા માટે વ્યવસ્થા એવી કરવામાં આવી છે કે 20 લીટરનું માપ રાખવામાં આવ્યું છે. એટલે એને ખબર છે કે એમના જે મિત્રો આવશે કે જે બીજા લોકો છે એમની પાસે જો 19%ની પોલીસ કરી શકશે, જેની પાસે ભલે 50 લીટર દારૂ મળે, પણ એક પોલીસ પોતાની રીતે કહેશે કે ભાઈ આ તો 15 બોટલ જ મળી હતી, એની કોઈ પુરાવો નથી. તમારી પોલીસ કઈ રીતે કામ કરે છે? કારણ કે કાયદો બનાવવાથી કોઈ સમસ્યાનું સમાધાન નથી. ફૂલ ગુલાબી જેવુંથી લાગે અમે બુટલેગરને આ કરી દઈશું, બુટલેગરને પેલી રીતે કરી દઈશું, અમને અમારી પાસે આ થશે. પણ સવાલ એ છે, મારા ઘણા એવા કેસો છે, મેં ઘણા એવા કેસો મારા કરિયરમાં 20 વર્ષના કરિયરમાં જોયું છે કે પોલીસ દારૂની બોટલો ગણવામાં કેવી રીતે ગડબડ કરે છે. થોડા સમય પહેલા મહેસાણામાં જ એક પીઆઈ કે પીએસઆઈ સાહેબ બધાને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, કારણ કે દારૂ પકડાઈ હતી અને ઓછું દારૂ બતાવવામાં એ લોકો બધું નદીમાં નાખી દીધું તે દારૂ. એટલે પોલીસ તમારી કઈ રીતે કામ કરે છે, તમારું એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ કઈ રીતે કામ કરે છે, એના ઉપર કોઈ પણ કાયદો લાગુ થાય. પણ જો તમારી પોલીસ કે તમારી એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ કે તપાસ એજન્સી કે તપાસ અધિકારી જો એની ખોરી દાનત હોય અથવા એ ક્યાંક લે વેચમાં વેચાઈ જાય તો તમે એ કાયદાનો ઉપયોગ તમે કઈ રીતે કરશો? એટલે પોલિટિકલ કીટ બનવાની અથવા તો વિન્ડેક્ટિવ પોલિસીથી કોઈને ફસાવવાનું આ એક હથિયાર માત્ર બની જશે. અને એટલા માટે જ હજુ જો કેટલાક સુધારા કે સ્પષ્ટતા કરવાની જરૂર હોય, એમને લાગતું હોય, હર્ષ સંઘવીને મારી પ્રાર્થના છે કે કમસે કમ જો તેમને કરવું જોઈએ તો કમસે કમ જેની પાસે લાયસન્સ છે, જેને તમે લાયસન્સ દારૂ પીવાનું આપો છો, એમને બાદ કરતા જો કોઈ પણ વ્યક્તિ પાસે એક ટીપું પણ દારૂ મળે, એક કેન પણ બિયર મળે, તો તેની સામે કાર્યવાહી કરવાની એમની તૈયારી છે તો નહીં. એમને ખબર છે જો આવું કરીશું તો ખાલી એક પોલીસ સ્ટેશનમાં લગભગ લાખો કેસ દર વર્ષે ભરાઈ જશે, કારણ કે ઘરે ઘરે દરેક એરિયામાં દારૂ વેચાય છે. જો મારી સાથે હર્ષ સંઘવી આવે તો હું પોતે એમને બતાવી શકું કે આ જગ્યા અડ્ડા ચાલે છે, હાથ પકડીને એમને હું બતાવી શકું છું ખાલી માત્ર નારોલમાં. એટલે સ્વાભાવિક છે, માત્ર ફારસ છે આ કાયદો. માત્ર મેં તમને કીધું એક કે કોઈ પણ વ્યક્તિને ફસાવવા માટે કે બચાવવા માટે કાયદાનો ઉપયોગ ભવિષ્યમાં થઈ શકે છે. કૃષ્ણા.
જી જી જી, આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા.